ગળ્યાનો વાર છે.
નહીં, થોડો પાઈ દો ને આવડાને.
હાલો, વીસ વાગે પાઈ ગયો એમ મતલબ.
પાવો જ પડે ને બરાબર. તમે આમ આવા પડે પડે
એ તો બનાવો બનાવો, ગરધણી કે તમે
કો
સામનો
બનાવી દો.
ઘડીક નહીં, મોળો પછી કાઢ લેવાય.
કરીએ તો બીજા બે ને બોલાવી લે.
એ આ ખાંડ નાખ.
એટલે ભાઈ ઓલે ખાંડ નાખી ને
પણ ઓ કેટલી રહ્યો એમાં સા
મહેમાન આવતા તો કામ
પણ એક વાર તો પાય નહીં બેઠા.
એવું એ
પાવ મહેમાન આવતા તો ચાલુ રાખો.
બે ખેલ તો પાયો.
હા, એમ નથી પણ બંધારણીને એની વાસ આવે ને સાની એટલે ક્યાં ઉતરી ગયો.
વીસ વાગે પાઈ દે ને કરે તો મેં.
હા, નાખો મોરે. આમાં તમે મોળે કાઢી લો.
હા, મોળો લઈ લે.
મોડું લઈ એટલે એને હમણાં કે બાપુ ટાટ કે એટલે
હવે
એક ટોપ જ રાખો અલગ મોળે વાળો.
એટલે હવે તો એ નોખી ઓલી ભાઈ એટલે કેટલી મોળાય નહીં નહીં હાલવા દે.
સા એ ચાલુ જ રાખવાનો છે.
અમારે બધા હામાં જ પડે આ એવા જ છે.
એમ નહીં, બંધ જ નથી કરવાનું.
બધા જ કરવાનું.
મહેમાન અવારનવાર આવતા હોય કે નહીં, કોઈક આવે તો પાવું પડે ને.
પ્રકાશ કે દૂધ કે તમે પેલા બધું કરી નાખશો, પછી ઓલો શું કરશે
એમ લઈ આવશું દૂધ થી મોજા મોજા નથી, પણ ચાલુ રાખો.
મુંજાતા
એમ આપડે મોજાવર નહીં દૂધ તે તમને ચાલુ રાખ.
તો પ્રકાશભાઈ એ બધું કરી નાખ.
હા, તે કરી નાખ્યો.
ઓલી તાજું આવ્યું ને એવડું એ ઉપાડી લે, ઓલી સાસ વાળું છે ને
ના ના, પેલા એ સહેજ ખૂટવાડી દો.
ના ના, બધું નહીં ખાવું, આટલું જ બનાવો.
એ બધું ખોટી રહેશે.
પછી કાંઈ વાસી બીજા ન પવાય મોડા, આટલો ખોટું આવે.
એટલો એટલો ખૂટવા દો પેલા.
અને મહેમાનની હવે તૈયારી છે.
ના, કેટલો કલાક હોય છે.
ઘડિયા વાગી
હે હજી
વયજાને અત્યારે નથી માણસો ભેગા થતા જટ.
કાંઈક મેળાના બાઈઓ કે મીણું
મિયા કોઈ
નજીક ન હોય
લેવા ગયા.
હવે પાછો
વાડીઓમાં
એમ તો જુનાગઢ જિલ્લે જાવ ને તો દીવ એમ પૂગી જાય.
પેલા ઘડે મીંડો સમય આવતો,
તો દાદાને ખબર છે ભાઈ ગયા એ પછી કાંઈ અહીંથી જવાય નહીં,
પણ તો ના હોય થોડાક જ ને.
જેટલો નજીક ને એટલું મોડું.
એટલું મોડું કરાવે. ઓલાને ગણતરી મોટરસાયકલ લઈને પણ પછી કહે છે હવે હાલો ને હું ઘડીક રહ્યો ઘડીક રહ્યો ત્યાં હું હમણાં નીણ નાખીને આવું.
હમ હમ
ભલે ઓલા પાંચ મિનિટ રહે ત્યાં એકાદી બાઈ ને જે હાથ લાખ ગોતવાના હોય
હા હા, ઉતાવળ ના હોય. જુનાગઢ જવું ને તો હવે સો
તોથી ઓલા જે આવવા વાળા એ ઘરે પહોંચી ગયા હોય.
આ ત્રણ વાગ્યાના હાજર થઈ જાય.
શેટું જવાનું એમ ઝડપ કરવી પડે.
પછી એને ખબર છે કે અહીંયા પછી કાંઈ કોઈ હાથ કરવા આવશે ને પછી કાંઈ
હા,
તો આયા જ રહે જાય તો હાલીને વી આવે.
વાહનમાં ભેગું નહીં થાય. હા, અહીંયા જ વ્યા જાય.
અહીંયા ખબર જ છે
હા,
હા, મળે જ જવાનું.
મળી જવાનું.
હાલે એટલે આપણે મોળે ગળ
આમાં પણ નાખી દે ને લાય ઓલું ઘઉં તોય આમાં ચમચા ટોપી મોળે વાળા એક તો ઘાણું કરે તો લાડવામાં જોર કરી દે ને મોળે વાળા ખાઈ જ છે.
હમ કેમ નથુ કકાઈ પીધો કે ન પીધો મોળો?
લાડવામાં ઝીણા લોટ એટલે એનો વાંધો ન આવે.
હવે સા મોળે પીવે, લાડવા ઉપાડ લે પાછા.
એમ નઈ, નથુ કાકા એટલે સા મોળો પીને ગયા કે એમ ગયા?
એમ ના
પાયો નહીં હોય, પાયો નહીં હોય.
સવારના સા સા કરે.
બે ત્રણ દસ
એમ એમ હાસવજો,
અહીંયાથી પેલું પડ્યું.
નાખીને હજી ભાઈ એક ચમચો મોળે વાળા હોય.
એમ હાવ કાઢી ન નાખતા.
હવે હમણાં મોળે લાવો.
હા,
આપણે કૂતરો
કાઢી તો અમને નાખે,
તો મોળે વાળા જોડી ન હોય ને.
ભાઈ મોડે એટલી બધી ન હોય.
કાઢી તા જુવાનિયા નાખે.
હા, એની કાઢી દીધી.
હું
નાખી દે થોડુંક નાખી.
એક તો સારું કાળે મોળે વાળા છે,
બસ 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 બસ.
ધોળે વાળો તો
કાઢી નાખે એમ.
કાળે મોળે વાળા વીઆઈ ગયા તો એક એક મારે તો કાળી મોળે લાવજો.
એ કોણ
અમે એક ચાર દલીલ સીમમાં ભેગા થયા આપણે ગામના ચારે અલગ એક એક જ ઘરે અહીંયા સોકડીએ હતો, સોકડીએ હમ કેબિન ન રહ્યું,
સલાના
હમ.
એને ખોડે સા પીવા ગયા.
સલાના સોખા ખાવા આવ્યા ને, ચાર જાતનો ચા બનાવ્યો. કેટલો?
અરે અમે તો ચાર જ જણા,
ચાર જાય ને
ચાર જાતનો,
એક હું હતો, એક મીઠો
એકા
એક કાળી મોળી, એક કાળો ધોળો દૂધ
હતો, એક હાથ કાકા, અને એક કાળી વાળો હતો, એક મોળી વાળો, એક દૂધ વાળો અને એક ગળી વાળો.
મોળે.
ચાર જ જણા
તોય શ્યારે નોખા.
ચારે નો
મોળા વાળાને દઈ આવું તે પેલા
એ તોય ઘરધણીએ કર્યું હોય, નકર કે તમે એક કામ કરો, બધા બંધ રાખો, પાણી પીને મહેતા થા.
મોળો હોય તો ના
પાણીમાં કઈ કોઈને કઈ ઓલું ન હોય. આજે
એવું ન હોય એ બરોબર.
પાંચમો જણા ને એમ ચાર જ તે ચારે નો.
શ્યારે નોખો.
બધાને કેમ મેળ પાડવો?
એ પછી ઘરધણી બિચારા શું કરે? બાકી મારે ક્યાં રોજ લભાય એક
એક દિવસ હે ને
એને ભાઈ પાયો નથી પાછો.
મેં કીધું તમે તાર હજે ત્રણ નાખી દો, ત્રણ નાખી દો, ત્રણ કરશે, હજે ત્રણ નાખી દો, પણ પાંચ પાંચ હજાર રૂપિયા બે મૂકતા જાઓ.
પણ ખાઈ જાવ પાંચ પાંચ મૂકો એટલે.
હા, તમે પડ્યું ન રહ્યો હતો, નકર ખાય હોય જ રહ્યો હતો, બધી એને હાળા ખાઈ રહ્યો હતો. ઈ કઈડે ત્રણ દીધા.
હા,
એટલે હું કહું છું, આ ઘરે ભૂખ્યા રહેતા હશે. હવે
એટલે ખાઈ લીધા સળવું કરી વળ્યા પછી પાંચ આઠ લાડવા હાલે, એક લાડવો નો હાલે.
આપણને દે સળું કરી લીધું પછી લાડવો દે એટલે આપણે લગભગ અડધો કદાચ ગળા હેઠો જાવ જાય, નકર નકર પાછો નહીં પેટમાં હોય બહાર કાઢે.
જાવ જાય નકર પાછો વળે.
હજી મારે કોઈ ગમે એટલા ખાતા એ કોઈ દી આપણને ઉતર તો થઈ જ નહીં.
પણ એટલી ઘરની ભૂખ હોય
ભૂખ હોય.
એટલે પ્રકાશ હોય કે ન હોય
હમ.
સળવું કે
મારે કઈ કહેવાય નહીં.
કા કઈ શું છે
પણ એને ગડાને ખબર હોય કે મારા કાકાને તાણ કર્યા વગર ધરાય નહીં.
એને બાપુ નો થાય.
હા, એ બાપુ થાય એટલે જ કહું છું, એને ખબર જ હોય કે એને કાંઈ,
હા,
એટલે એ ગડાને કાંઈ કહેવા પણ ન હોય.
આ બાંધી
એ બોલો લધોભાઈ એમ કરે એ પૂછ્યો ને જો ખાવાનું એ દાજેલું એવો બરાબર
આ બધો બાંધી
કોક
કે તું ભાળો ને એટલે હું સારી એને દઉં તો ધરાય.
કોક સામે બેહે તો ધરાય.
આને મૂકી દીધો, પાછા કીજો કે આમ મૂક્યા ખોળે. એ બધા એના હારે જ મીંડી. બસ આમ બાંધી દો. આમ મરચાં ઠેલી એક આ ભલકો હવે તમે આટલે ઓલા જોઈ આ ભલકો બધું મૂકતા હોય ખૂણા બે સુલા માથા કયો રબડી બનાવે.
હો હો, લાવો બનાવી.
સૂકો મેવો તે કર્યો હોય ને,
હમ
હા,
સૂકો મેવો તે કર્યો હતો.
દીધો ને
કા
એવું મૂકો દૂધ
સલાડ નહીં,
એક વાટક્યો જરીક ગરમ કરી દીધો.
સલાડ આટલું રાખીએ
બીજું દૂધ લાવો, ઓલું બધું
ઓહો,
ગરમ જરીક લઈ
હો.
ના મારા ઓલે પીવું છે
સલાડમાં થોડોક જ હોય, પછી પાણી
એક વાટક્યો જરીક ઓલા
હજી એમાં અડધી થાળી જ રહેશે. બાકી સલાડ સલાડમાં કેવા પૂરતું હોય, કેવા સાવી નો કે દાંત
આન પછી બહાર નહીં, બહાર નહીં દેવું એટલે પાણી નહીં દેવું, ડાયરેક્ટ પાણી
દાળમાં હમણાં વાઘર વઘાર લેવું ને દાળમાં પાણી બધું.
આમાં આ બધી લીંબુ ને એવું રહેવા દેવું છે જીવલા?
પાણી બધું દાળમાં નાખી દેવું.
હા,
એને આ તો મૂક દે લઈ ના આપણે કુવા મૂકવા છે ને આ આ બાજુ
તું કે કઈ વાત તો ખબર નથી મીઠું કેટલું નખાણું, મીઠું કેટલું નખાણું છે ખબર નથી.
હાલે ત્યાં સુલો ક્યાં દીધો?
થોડુંક નાખ્યું પણ પછી મેં કીધું પછી ખબર નથી, કોથળી અહીં પડી હોય એટલે ધાગ ન રહે. થોડુંક સરસ પછી હમણાં સાકી નાખ્યું. ડોલ ભરતા હોય
સાકુ બહારથી લેતા
અરે મનીષભાઈ, કયા લાવા કોલ સોડા?
હમ
ટાટા ના
ટાટા.
ટાટા ના છે.
એ જ હોય દાદો એ.
હમણાં અહીંયા આવડા ધારે વાળા મહેમાન આવ્યા હતા ને, તમે જમવા બેઠા, લાડવા મારે બે એક બે બે આવ્યા.
હા હા
પછી મેં અરવિંદને હાથ કરી અને દઈ દીધા. એ બીજી પીર હતો તેને અરવિંદને દઈ દીધા, મેં ન ખાધા. પછી કા અમારે ભાઈ ભાઈ બધા આખી લાઈનમાં આવી હતી, તે અડધો લાડવો પાછો એને દીધો. ભટ ખાવો કે નહીં?
હા, આને બાબા કોણ નો ખાતા એ માણસ પછી આ હું માવો બીડી નથી પીતો, બરાબર? કે મને કઈ ભરાણી ખુશી કે બોર્ડ
એ માવા બીડીની વાત અલગ છે. આવું આવું હોય ઠેઠ પણ ક્યાંય ભાવ દેવાય પછી
આ એવું જ થયું. આને પણ આમાં શું થાય, આ મંડે આમ તરત મોઢું પલક પલક કરવા એટલે આ ગણતરી જ છે. અરે વડો જોડે
સમજે.
હવે હું હામાં બેઠો ભલે મારા હાથમાં લાડુ આવ્યો, મને એમ થાય કે આમ મારી સામે નજર થાય.
એક એક સવાર અમને ઘરે અમે ખાવા ગયા, સળો કરી લીધી, અમે સામે બેઠ ગયા. મેં સળો કરી લીધી તીકડી, મેં આઠ લાડવા ખાધા.
એટલે ઓલો ગુવાર બહાર પીડ્યો છે, નાખવાનો છે.
ના ના, એ વૈદનો ના ભાઈ.
બોલો, એ સળો કે નાખી તો આઠ લાડવા ખાઈ જાય. બોલો,
પણ આ ગઈ બીજે અહીંયા શું કર્યું ખબર છે? શાક ને એવું દે દે કર્યું, દે દે કર્યું, ખા ખા કર્યું. અને કોણી વટી ગઈ તઈ ખાઈ ને નકર એટલું માને જરીક અડધો ચમચો પીડ્યું રે સળવું થઈ જાય, પછી કોઈ ન નાખે.
પછી કોઈ નાખે નહીં.
પછી ખબર પડે ને બીજી વાર માણા ન નાખે, ભાઈ આ નથી ખાતો આપણે ન આ ઓલો કરશે ને ભલે વીએ ગયા, ભાઈને કોઈ પરાણી એક બટકું દેવા ના
હા,
ન જાય
જાય તો પછી આને તો શું થાય,
આ ન જાય ના વાત પૂરી.
એ થાય ખારો હમુક નો
આપણે આપણે આમ લાડવો કરવી ને ત્યાં મોઢું મોઢે પલક પલક.
એ અડધું બટકું એનું પીડ્યું હોય તો બી નથી ખાવું જા કે.
હા, એ આમ જ કહી દે, એ નાખી દેવું પણ ખાવું નથી કે.
હા
મારા તમારા છોકરા મારા દીકરા નો થાય યાર, ગડો એવો.
હું કોકડે અંડું મિલ્યું કે ન મૂક્યું?
હેલો, એટલે બોલો ઋતુના હેઠો આવે તો બે દીજે અને ગેટ હું મૂકી આવું.
પસા લે કઈ.
બસ.
બસ મને નહીં લગવાની છે.
હા, તને લેવો પડે.
આવે છે.
તને લેવો પડે સા લાય.
ચા ગરમ ગરમ ચાય.
સગો અહીંથી ફૂલ થોડા લેવા આવે છે એટલે એને હારે બે દીજે, ફૂલ થોડા લેવા આવ્યો છે.
હાલો.
હા હે
ફુલાવર તો સારું નથી લાગતું.
કેટલા છે? શેર મગાવો છે ને?
કામ કરે.
ના એમ જ કરે. એક ઓલું પાટલું પહેરવાનું થાય તો ઓલા ડબલા પહેરે.
ટોટલા આવી જાવ.
હા, રેહડા પર ગુમડા.
પેલા બહુ ગુમડા ખાતા.
પેલા ખાતા, હવે નથી. પેલા તો હેડેલા જ હોય.
ના એટલે પછી જામે.
હા.
હા.
અને હાથ તો ઉનાળે આમ જ હોય, એકાદો ભાંગેલો જ હોય.
અને કેડા નામ થઈ ગયા ક્યાં ક્યાં
હા, આમ જ કર્યા છે. આ બાય તો લબત ભરી હોય. એ નાબૂદ થઈ ગયા. કેડા નાબૂદ થઈ ગયા.
એ નદી હુકાઈ ગઈ.
હા?
એ નદી હુકાઈ
કેન્સરની બીમારી કાઢી નાખી, કેન્સર.
ઘડીક આવી.
તો લાવા દે પાછો. ઘડે ગઈ.
ઢોર જોઈને આવ્યો છે, હવે શું જવાનું?
હમ. આ બીજું કાંઈ કામ
શીભડા જ એક તો મૂકી દે.
બપોરે આવજે.
તે તું મૂક દેતો.
ચા પાકી ગયો.
બપોરે તારે જેવું
વહેલા મૂકી
હા, બધાને પાડી દો.
હા.
એની હોય અપરસર.
એ છોકરા, પાણીની કલાક બચે.
એ જ હોમ બાપુ ક્યાં જ થાય.
શેઠો નો નો હોય તો આવી જાય.
આપણે થોડું
એને એમ થાય કે અહીંયા છે બે ખેતરમાં અહીંયા જ. એમ બધે કાગળ બાગળ નાખતા હોય, ગાર્ડનમાં વોચ બોચ કરવો પડે.
એ ગડાનો ઓલો ક્યાં ગયો છે?
નિહાળે ગયો હોય.
નોટા કરતો હોય.
તો બેઠો એ નથી.
ભણે ભણે
કરતો હોય ન્યા ગાલામાં ને બાલામાં.
ઈ હોય રસ્તો ન રહે.
ઈ નિહાળે છે.
એ ન્યા ઓલો છોક ભરસો મથે છે ન્યા હારે હારે શેડા લાંબા કરતો.
ભરતો થાય ને.
ન્યા શેડા લાંબા કરતો.
ભણવા ગયો છે?
ના ના, નથી દેખાતો હાજી વાત. હું ના
ભણવા ગયો, ભણવા ગયો આજ.
કાંક હોય આજ નિશાળે સારું.
ના ના, એ જાય નહીં.
ભણવા જાય નહીં.
નોટે કાઢ્યો.
એને બેવાય જ.
નોટા કાઢે ને ના જાય.
જાવો ન જોઈએ પછી રજા લઈને પાછો આવવો જોઈએ.
જાય નહીં ગમે એમ હોય.
કોણ ક્યાં છે ભાણો?
હા, ત્યાં મોટા કઈ કીધું ને એક કટાના કરવા હતા.
પણ અમે તે પછી બંધ કરવાના હતા હોય પણ આયા.
હું તો પાછો ઘરે ગયો કે આના શાકેય ન મળે.
એ ના ક્યાંથી હોય?
એને મેં બધું કર્યું હતું તો પછી એના પૂરું થઈ ગયું.
ખટક બટક કર્યું હોય હાવ તો.
પણ કરવું જ પડે ને, હવાર તો પાડવું.
હા, ખટક બટક કર્યું હોય, શાક નો હોય તો
પછી કાશી કઢી જેવું કર્યું.
એ હાથે જ કરવું પડે.
એ હાથે જ કર્યું.
આપણે પછી હાથે જ કરવું પડે. હવે તમે શું કરવું પડે?
હા, ઓવર ટાઈમ થઈ ગયો.
બાજુ નો હોય તો હાથે જ કરવું પડે.
રોટલા જ પડ્યા હતા ગરવા મળ્યા.
એટલે રોટલા તો કોરા ખાતા રોટલા હતા.
રોટલા ખાવા છે ને રે.
હા, ચાર પાંચ હતા. મેં કીધું એક કટન ડબલું કરવું કીધું.
મરસું કકડાવત થાય.
હા, કિલ્લા મેં કીધું કર્યું પણ એટલે નહીં થયું, હું બચી ગયો.
પણ પછી ઘડીક ઓલો આવ્યો ને, ધંધો આવ્યો ને તે કરો.
તમે તો આમાં આવેલા હમ.
કરે કોણ?
હું જ કરે જ કરે, હું પૂછ્યો.
હું અગિયાર વાગે ઓલા ગયા ને તો મેં કીધું હવે ક્યાં જવાનું પૂરી.
ત્રણ ચાર ઓલા પણા પીડ્યા હતા એટલે મેં કીધું આ કાંઈ મોડા પીડ્યા છે ને હવે જ નહીં આવે.
તો આ બધા અહીંયા જ મોડા મોડા નવ વાગે સુધી તો હું હતો.
હા, તો એ જ રીતે થયું. હજુ આવ્યો કોઈ ના.
અમે આયા નવ વાગ્યા પછી.
આ બાર હા, બાર વાગે જ પીડ્યો હતો, મને ખબર નથી.
અટાણે નવ વાગે જ આવે ને
એમ ચાર પાંચ જણા બાર વાગ્યા હતા.
ઓલે રબડું બની નાખ્યો.
મને નો આવડે.
કેટલું?
જાગર નો આવડે.
એટલે મહેમાન જ નથી આવ્યા. ખબર છે?
ઓલે કે ભૂતા છે ને ખાલી.
હું હા ભાઈ, ગાંગડી બંગડી કાંઈ ઓગળવે નહીં, ઓગળે જ જાય એ. જ્યારે બનાવવા હોય ત્યારે પીજો, તરત રબડું થઈ જાય. એમાં કઈ કલાક બે કલાક વાટ ન જોવે.
એ તો ઓલો ઓલો લોટ છે ને, ઓલો લોટ તો કયો?
ચાલો, પણ એ થઈ જાય તો.
ને ઓલો મિક્સન કરેલું આવે એ તરત થઈ જાય.
અરે આ તરત થઈ જાય.
નો વાર લાગે.
અને થઈ જાય.
બીજું હું? હવે ઠેક ઓલી પરફેક્ટ તો તળ નાખો.
એ વાર છે.
બહાર ડબલામાં ભરીને મૂકી દેવાની હોય ફીસ એટલે કાંઈ.
જબલું કેસ કાઢવું હોય. જબલું કેસ કાઢવું હોય, જબલા ભરીને મૂકી જ દેવાય. આટલા કટકામાં જ ન આવે.
ચાલો સવાર થઈ.
સવાર થઈ જાય તરત.
હવે
ભજીયાનું ગાળ ચાલુ હોય ને ત્યારે નાખી દેવાય અત્યારે.
ના ના, પેલા કાઢી નખાય. તમે ભજીયા ચાલુ
હવે એ લઈને હેલ્યો, હવે શું કરવું? બૂસ.
કોણ લઈને ગયો?
રઘો.
પણ એના પણ પહેલા બે દી અગાઉ નો કહેવાય, લઈ આવે.
પણ લઈ આવ્યો છે તો એ- એવું લઈને આવ્યો છે. એમાં શું વાંધો?
ટૂંકા થાય છે, પાટણ તો હાવ ટૂંકું.
એ ફેશન છે.